Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અરવલ્લીઃસાઠંબા નગરમાં દશામાની મૂર્તિઓના વેચાણમાં તેજી, ભાવ વધતા છતાં ભક્તોમાં ઉત્સાહ. દશામા વ્રતના આગમનને હવે ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે સાઠંબા નગરના બજારમાં દશામાની મૂર્તિઓના વેચાણમાં તેજી જોવા મળી રહી છે. સાઠંબા સ્ટેશન વિસ્તારના બજારોમાં વિવિધ સ્ટોલ પર દશામાની મૂર્તિઓ આકર્ષક રીતે સજાવીને ગોઠવવામાં આવી છે. ગત વર્ષની સરખામણીમાં મૂર્તિઓના ભાવમાં વધારો થયો છે. ભક્તો દશામાની મૂર્તિઓ ખરીદવા બજારમાં ઉમટી રહ્યા છે. રૂપિયા બસોથી માંડીને બે હજાર સુધીની મૂર્તિઓ પૂજાપા શણગાર સાથે સાઠંબાના બજારમાં ઉપલબ્ધ છે. દશામાના વ્રતની શરૂઆત દિવાસાના દિવસથી થાય છે. દસ દિવસ ચાલતા આ વ્રત અનુષ્ઠાનમાં વાતાવરણ ભક્તિમય બની જાય છે. દિવસે દિવસે દશામાના વ્રતનો મહિમા વધતો જાય છે. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.
રોલિંગ.
બોલો. હા, મારું નામ ધીરુભાઈ રાવળ છે અને બસો રૂપિયાથી માંડીને એક હજાર રૂપિયા સુધીની મૂર્તિઓ મળે છે અને ચાર પાંચ વર્ષથી ધંધો કરું છું.
કેવી મૂર્તિઓ વેચાય છે તમારે?
બધી મૂર્તિઓ સારી સારી નવી નવી ડિઝાઇનની વેચાય છે.
દિવાસાના દિવસ સુધીમાં તમામ વેપાર થઈ જાય છે?
બધો વેપાર થઈ જાય છે.
હું અનિલભાઈ રસિકભાઈ ડબગર બોલું છું. આપણા અહીંયા ભવ્ય મૂર્તિનો, આપણે દશામાની મૂર્તિઓનું એ કરેલું છે. દશામાની દિવાસાના લગીન સુધી હું પાંચસો મૂર્તિ વેચું છું. મારું સ્ટાર્ટિંગ છે અઢીસો રૂપિયાથી સ્ટાર્ટ થાય તો પંદરસો સુધીની મૂર્તિ મળશે મારા ત્યાં. વત્તા પૂજાપો, શ્રીફળ, અગરબત્તી બધું જ મળશે. ને દશામાની એટલી બધી વેરાયટી, એટલી બધી ભવ્ય અને સાઠંબામાં એટલું મોટું બજાર ભરાય છે તો એક બી મૂર્તિ અહીંયા સાઠંબાના બજારમાં કોઈની જોડે રહેતી નથી. દિવાસાના દન બધું પૂરું થઈ જાય છે.